મારું નામ ફોરમ છે. હું અહીંયા પૂજા ફ્લેટમાં રહું છું અને હા, અહીંયા પાછળ પૂજા ફ્લેટમાં રહું છું. અને અહીંયા પથ્થરમારો થયો હતો, એટલે કંઈક DJ વાગતું હતું અને એ વખતે પોલીસવાળા એમ કે બહુ ન્યુસન્સ નહીં ફેલાવો એમ તમે, તો પછી એ લોકોને કંઈક આ લોકોએ પોલીસવાળાને લાફો માર્યો ને પથ્થર માર્યો ને પથ્થર મતલબ વાગ્યો અહીંયા એ લોકોને પોલીસવાળાને, તો લોહી નીકળ્યો. એટલે પછી એ સારું ન કહેવાય. એટલે બસ એ લોકો પર બધા પોલીસવાળાઓએ એક્શન લીધી છે. હવે જોઈએ શું કરે છે.
સમગ્ર ઘટનામાં બેન, કોઈ પોલીસ વાળાને કે કોઈ સ્થાનિક લોકોને ઈજા થઈ હોય પથ્થરમારામાં, એવું કઈ ધ્યાનમાં આવ્યું?
સ્થાનિક લોકોને તો નથી થઈ અને ખાલી મેં સાંભળ્યું છે કે પોલીસવાળાને કંઈક વાગ્યું છે કે એવું કંઈ થયું છે, બાકી જોયું નથી મેં, પણ એવું કંઈક થયું છે એમને. એટલે એકસો આઠ આવી હતી, એમને લઈ ગઈ, એ બધું થયું છે.
બનેલો છે. એમાં પથ્થર આ લગ્નમાં DJ વાગ્યા હતો એ બાબતે એક મેસેજ મળેલો હતો અને આમાં કોઈ માથાકૂટ થઈ હતી અને પથ્થર મારેનો બનાવ બને બનેલ છે. અત્યારે અહીંયા શાંતિ છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરશે.
કોઈ પોલીસ ઇજાગ્રસ્ત?
ના ના, પોલીસ કોઈ ઈજાગ્રસ્ત નથી. હવે રાઇટિંગનો ફરિયાદ લેશે અને આગળ આગળની કાર્યવાહી કરશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.